નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર. આજે મેં લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના તાજા સમાચાર. દાહોદ કૃષિ વિભાગે ખાતરના મોટા જથ્થાને ઝડપી પાડ્યો છે, જેમાં બે વાહનો સામેલ છે. આ જથ્થો કાળા બજારમાં ઊંચા ભાવે વેચવા માટે લઈ જવામાં આવી રહ્યો હતો. વિગતોમાં જોઈએ તો કૃષિ વિભાગની ટીમે મધ્યપ્રદેશથી આવતી એક ગાડી અને દાહોદ પાસિંગની GJ વીસ નંબરની અન્ય ગાડીને અટકાવી હતી. મધ્યપ્રદેશની ગાડીમાંથી પંચોતેર બેગ ખાતર અને દાહોદ પાસિંગની ગાડીમાંથી પણ પંચોતેર બેગ ખાતર મળી આવ્યું છે. આ તમામ જથ્થો બિલ વગરનો હતો, જે કારણે કૃષિ વિભાગે બંને વાહનો અને ખાતરને ઝડપી પાડ્યા છે.
કતવારા ગામે ગઈકાલે બા બારમી તારીખે આપણે બે વાહનો જેવા પકડેલા છે, ખાતરની બેગો ભરેલા. એ બંને જે વાહનો છે એમાં એક એમપી તેતાલીસ જી તેત્રીસ નવ્વાણું, એમાં જીએનએફસીની એમાં પંચોતેર બેગ જેટલી હતી અને એ પણ માલ બધો બિલ વગરનો છે, એટલે આપણે એને કબજો કરીને આપણા જે સેફ કસ્ટડીમાં ડીલરને ત્યાં રખાવી દીધો છે અને એની જાણ કલેક્ટર કચેરીમાં કરી દેવામાં આવી છે. બીજો એક ટેમ્પો છે એ પણ કતવારાથી જ પકડાયેલો છે. એમાં આઈપીએલ કંપનીનું પંચોતેર ગુણી ડીએપી છે અને એ ગાડી નંબર વીસ વી ઓગણસાઠ સુડતાલીસ નંબરની ગાડી છે. એ પણ બિલ વગરનો જે તે સમયે બિલ રજૂ કરેલ શકેલ નથી, એટલે આપણે એને કાળા બજારે વેચવા માટે લઈ જતા એ રીતે શંકાના આધારે જપ્ત કરેલો છે અને એ જથ્થો પણ આપણે જે કતવાનું સંઘનું ગોડાઉન છે એમાં સીઝ કરીને રાખવામાં આવેલો છે તથા એની જાણ પણ જે તે કલેક્ટર સાહેબ અને પોલીસ સ્ટેશનોમાં જાણ કરી દીધી છે.
જી સર, મધ્યપ્રદેશની ગાડીમાં જે માલ પકડાયો છે તે ક્યાંથી ક્યાં લઈ જવાતો હતો?
મધ્યપ્રદેશની ગાડીનો માલ છે ને એ લગભગ આપણે પીપલોદ આજુબાજુથી ભરવામાં આવેલો છે એવું લાગી રહ્યું છે પ્રાથમિક રીતે, અને એ ખેડૂતોને ઊંચા ભાવે બોર્ડરના વિલેજીસમાં વેચવા માટે લઈ જતા હોય એવું લાગી રહ્યું છે.
જી સર, અને દાહોદની ગાડીમાં જે પકડાયું છે એનામાં કેટલા બેગ ખાતર પકડાયું છે?
દાહોદની ગાડી છે એમાં વીસ વાળી પાસિંગ, જેમાં પણ પંચોતેર થેલી હતું આઈપીએલનું, પણ એ પણ ઊંચા બજાર કાળા બજાર માટે લઈ જઈને લગભગ લીમખેડાથી ભરાયેલું છે અને એ પણ ખેડૂતોનું કાળા બજાર માટે લઈ જવામાં આવ્યું એવું લાગી રહ્યું છે હાલમાં.
પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ખાતરનો જથ્થો કાળા બજારમાં ખેડૂતોને ઊંચા ભાવે વેચવા માટે લઈ જવામાં આવી રહ્યો હતો. આવી ગેરરીતિઓથી ખેડૂતોને મોટું નુકસાન થાય છે અને કૃષિ વિભાગ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહ્યું છે. હાલમાં કૃષિ વિભાગે આ જથ્થાને સીઝ કરી લીધો છે અને વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. અમે આ વિષય પર વધુ અપડેટ લાવીશું. આ સમાચાર તમને કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી તમને તાજા સમાચાર મળતા રહે. ધન્યવાદ, ફરી મળીશું DTV News પર.